કેદારનાથની સવારમાં તમારા બધાયનું સ્વાગત છે. ભોલે બાબા બધાયની આશા પૂરી કરે. તો સવાર સવારમાં મેં કીધું ચાલો બધાયને કેદારનાથના દર્શન કરાવું અને સામે નજારો જોઈ શકો, જાણે બરફની ચાદર છવાયેલી છે એવી બધું બરફ બરફ ડુંગર ઉપર દેખાતું હતું. અને મેં કીધું ચાલો હવે દર્શન પણ કરીએ. આમ તો કાલ બપોરે જ મેં દર્શન કરી લીધા છે, સાંજની આરતી કરીને. બીજો દિવસ છે મારો કેદારનાથમાં. તો સરસ મજાના તમને લોકોને દર્શન કરાવું કેદારનાથ બાબાનું, તમે લોકો પણ દર્શન કરી લો. દર્શન કરીને આ નજારો જ જોતી હતી હું તો બસ. ત્યાં તો સ્વર્ગ જ છે કેદારનાથમાં. અને ભીડ તો એટલી બધી હતી કે વાત જ ના પૂછો, કેમ કે કપાટ ખુલ્યા અને અમે તરત ગયા હતા. અને પછી રસ્તામાં જે ગુપ્ત કાશી હોય છે એવું અહીંયા મંદિર હતું, તો અમે લોકો બાબાના દર્શન કરવા માટે આવી ગયા. અહીંયા દર્શન કરી અને પછી અમે લોકો રવાના થઈ ગયા. અમે બાય કારથી આવ્યા હતા હરિદ્વારથી. હરિદ્વારથી અહીંયા કને કેદારનાથ અમે કારથી જ ગયા હતા. ત્યાં તો પછી ગાડી રાખી દીધી હતી નીચે સોનપ્રયાગ પાસે. અને પછી રસ્તામાં ત્રણ નદીઓ સાથે મળીને સંગમ છે, ત્રિવેણી સંગમ. તો એ જોઈને રસ્તામાં ધારી દેવીનું મંદિર આવ્યું, તો ત્યાં પ્રસાદી લઈ લીધી. પછી દર્શન કરવા માટે ગયા અને નીચે મસ્ત મજાનું પાણીની વચ્ચોવચ્ચ ધારી દેવીનું મંદિર છે. તો મેં ચાલો તમને લોકો પણ દર્શન કરાવું. આવી રીતનું કંઈક મસ્ત મજાનું અહીંયા માતાજીનું મંદિર છે અને આજુબાજુ બધું જ પાણી પાણી છે. તો અંદર આપણે બહુ શૂટ કરવા એ લોકો નહોતું આપ્યું માતાજીનું, પણ મેં તમને બહારથી તો દેખાડી દઉં. પછી અમે હરિદ્વારની અંદર એન્ટર થઈ ગયા છે અને આવ્યા છીએ કનખલ દર્શન કરવા માટે. અહીંયા મહાદેવનું મંદિર છે, તો અહીંયા મસ્ત મજાની બધું પૂજાની વસ્તુ લઈ લીધી છે, કમળ ને એવું બધું. મહાદેવના દર્શન કર્યા અને પાછળ આ કનખલ નદી જાય છે, એના પર તમે દર્શન કરી લ્યો. દર્શન કરીને પછી રસ્તામાં અહીંયા કને જો રુદ્રાક્ષનું ઝાડ છે એ તમને દેખાડું છું. પછી અમે આવી ગયા ગંગા કિનારે અને પછી ડૂબકી મેં જરાક લગાવી. વિડીયો સારો લાગે લાઈક.